સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. bethakji ત્રેપન, શ્રી સુરતના બેઠકજીનું ચરિત્ર. શ્રી મહાપ્રભુજી નાસિકથી ડાંગના જંગલો વટાવી ધરમપુરના માર્ગે વલસાડ, બીલીમોરા, નવસારી થઈ સુરત પધાર્યા. આપશ્રીએ સુરત પધારતા દામોદરદાસ હરસાનીજીને યાજ્ઞા કરી કે દમલા ગુજરાતમાં અનેક દેવી જીવો છે, તે સૌનો ઉદ્ધાર કરવાનો છે. બધા દેવી જીવોનો ઉદ્ધાર એક જ યાત્રામાં કરવો શક્ય નથી. તેથી દ્વારકા જવાના હેતુથી આપણે ત્રણેય પૃથ્વી પરિક્રમા વખતે ગુજરાત આવીશું અને સૌ દેવી જીવોનો ઉદ્ધાર કરીશું. આપ શ્રી સુરતમાં તાપી નદીના કિનારે અશ્વિની કુમાર ક્ષેત્રમાં બિરાજ્યા. વૈષ્ણવો, બેઠકજીના સંપૂર્ણ પ્રસંગનો વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલો છે, જેની લિંક મેં ટાઇટલ પાસે આપેલી છે. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.